અંકલેશ્વર શહેરના જીઆરટીસી વિસ્તારમાં આવેલ રામદેવ પીર ચોકડી પાસે એક વર્ષ પૂર્વે બનેલા રોડ પર હવે ભ્રષ્ટાચારનો પરિચય આપતો ચારથી પાંચ ફૂટ ઊંડો ભૂવો પડી ગયો છે રસ્તાની નાજુક હાલતને કારણે આ વિસ્તારમાં ભારે માલવાહકો વાહનો પસાર થાય છે અને હવે અહીંયા અકસ્માત થવાનો ગંભીર ભય લોકોમાં વ્યાપી રહ્યો છે આ વિસ્તાર મોટે ભાગે ઔદ્યોગિક પ્રવૃત્તિથી ભરેલો છે અને દિવસ રાત અહીં ટ્રાફિક સતત રહે છે આવા સમયે રસ્તાના નાસીપાસ થવાથી નાખી દેવા જેવી દુર્ઘટનાઓ થવાની શક્યતાઓ વધી ગઈ છે સ્થાનિકોને ના વાસ્તવિક ભય છે કે રાત્રિના સમયે જો કોઈ વાહન ચાલક દેખાય નહીં તો તેની શકે છે રાજ્યભરમાં પરિણામ રસ્તાઓમાં પડેલા ભૂવાઓએ ગંભીર સંકટ કર્યું છે જીઆસિંહ નું આ તાજેતરનું ઉદાહરણ પણ એ જ ભ્રષ્ટ તંત્રની ગાથા કહે છે પ્રશ્ન એ છે કે શું અંકલેશ્વર જીઆઈસી તેમજ નોટિફા એરિયાના જવાબદાર તંત્રો કોઈ નિર્દોષનો જીવ જાય પછી જ જાગશે કે પહેલાથી જ યોગ્ય કાર્યવાહી કરી મોટી હોનારત અટકાવશે સ્થાનિક પ્રશાસન અને અધિકારીઓને આ ભુવાના સમારકામ માટે તાત્કાલિક પગલાં લેવા અને જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની લોકો માંગ કરી રહ્યા છે